કારણ કે અમે બધા આનંદ કરાવવા માટે એક મને ગમે છે ઘાયલના બે લીટી મને ગમે છે કે અમૃત શું બે હોઠ હેઠા કરી શકું છું, અમૃતથી બે હોઠ હેઠા કરી શકું છું, અરે ઘાયલ છું પણ ધારું તો પાળિયા બેઠા કરી શકું છું. આ એવી કંઈક આપણી વાતો. ઇતિહાસોને પટા રસોને જિસકો ગાયા, તલવારો કી શાહોને જિસકો દુલરાયા. ચારણત્વની વસ્તુ વાત કંઈક જુદી. ચારણ છે ને એ વગડામાં રહેતો હોય. મને પ્રવીણભાઈ મધુડા આપણા રાજકોટ બહુ સારા પુસ્તકોનું કામ કરે છે, એમણે એક બહુ સરસ નાનકડી વાત કરી, માં પણ ગમે. એક ચારણ જંગલમાં નેહડામાં રહેતો હતો, સવારમાં ઉઠે ને કાયમ બરાબર ખાડું લઈને આમ નોર કરીને નિહરે ને હામો વડલાને કે પીપળાને થડે એક ઓટો હતો શિવનો, શિવલિંગનો ઓટો ખાલી, ત્યાંથી નિહરતો જાય અને એમ કહેતો જાય, એનું નામ રામ હતું ચારણનું નામ, એમ કહેતો જાય મહેશ હું રામ, બસ એટલું કઈ નીકળી જાય, કાંઈ લોટો સડાવો નહીં, કોઈ વસ્તુ નહીં, ભજન નહીં. બહુ નાનકડી વાત પણ મને ગમે છે. એટલે એ નિહરી જાય, આખી જિંદગી ખાડું લઈને નિહરે, હવારમાં કહેતો જાય મહેશ હું રામ. અને એ માણસની છેલ્લી ઘડી જ્યારે આવી, દેશ એ ડગમગમાં જૂની થઈ દયું તૃષ્ણાબાઈનું જોબન આવ્યા. અને પછી માણસ છે એ ખાટલામાં પડ્યો હતો, છેલ્લા શ્વાસ જ્યારે એ માણસના હતા એમાં હતું કે ઓહો, આખી જિંદગીમાં કોઈ દી શિવને એક લોટો ચડાવવા ન ગયો, હવે ભગવાન ક્યાંથી વારે આવે. એમ એમ હુતા હુતા આંખ પાંપણીથી આમ પાણી પડે છે અને એમાં આંખ બંધ થઈ, છેલ્લા શ્વાસ હતા ને આંખ મીડી બંધ થવા અને પાછળથી પડકારો થયો. આખી જિંદગી કહેતો તો શિવના ઓટા સામું જોઈને મહેશ હું રામ, હું ચારણ છું, આટલું કઈ નીકળી જાય. એ મરવા ટાણે છેલ્લે વાહેથી પડકારો થયો, રામ એ રામ. એમથી કોણ અટાણે મને મારું મોત હાથ કરે, કોણ કરે? રામ એ રામ. કે કોણ? કે રામ હું મહેશ. હે હું દાડો મહેશ, હું શિવ આવી ગયો છું. અને ખાટલામાં એ કાયા હલી નહોતો હકતો, એવું બેઠો થઈ ગયો. બાપ આવી ગયો કે આવી જાવ ને, આખી જિંદગી ત્યાં અંતરથી અવાજ કરીને કીધું કે મહેશ હું રામ, અને હવે મારો રામ જાતો હોય કૈલાસમાં અને એને લેવા માટે ન આવું તો ડાડો શિવ ન કહેવા ભલા માણસ. આ જે સંબંધો છે એટલે આય સોનલના આદેશ કેરી માં વિકસાવી તે વેલ, અને એમાં ફોર્મો વાળા ફૂલ ખીલાવ્યા અને હેતની રેડીને હેલ દેવલમાં તું દીન દયાળી નમું તુને નેહડા વાળી. બપોરનું ટાણું બરાબર. ઘણી બધી આપણે ગાયન બધાય વડીલોએ કર્યું, મેં પણ ઘણું બધું ગાયું, એટલે મને આ એક સાહિત્યકાર તરીકે વાતો તો એટલી બધી ઉભરા છૂટે છે, અમુક ઠેકાણા જેવા હોય છે કે ત્યાં કઈ વાત કરવી ને કઈ નહીં, આમ ઉભરા છૂટે છે. આમ આ બધા આશીર્વાદો છે ને જગદંબાઓના સંતોના, એટલે પણ બપોરનું ટાણું બરાબર નારાયણ સાહેબ મધ્યાને આવ્યા છે. સૂરજ નારાયણ દોઢ દોઢક નાડાવા જાણે ડાડો છે એને આમ નીચે ઉતરી ગયા હોય અને સીધી કિરણ છે એ ધરતીની માથે જ આમ પડતી હોય. એક પાણીની તમે આમ આંજળી ભરીને રાખો એટલે પાણીની આંજળીમાંથી આમ આંજળીમાંથી સીધું પાણી ઉપર કિરણો છે એ સુહી જાય, હરણના તુમલા ફાટી જાય, નાળિયેરની માથેથી નાળિયેર આમ નીચે પડે, છમ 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 કરતા એના પાણી બળી જાય. લીલું ઘાસનું તણખલું તોડીને તમે ધરતીની માથે નાખો, છમ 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 કરતા પાણી બળી જાય. આવો ચૈતર વૈશાખનો ધરદાર તડકો છે.
અઢારક વર્ષની દીકરી ભાત લઈને વગડામાં જાય છે, માથે ટાટો બાજરાનો રોટલો અને ચટણીનો મસાલો અને ઊંધું ભાત નાખેલું છે માથે, અને વગડામાં વહી જાય છે. પણ કેવી દીકરી! અહીં ચારણો તો છે જ, પણ ઇતર સમાજ અઢારે વરણ માના ચરણમાં ન હિન્દુ બને ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ વો ઇન્સાન બનેગા. જાય છે વગડામાં, માથે ભાત છે, ઊંધું છે ને એમાં ધીરા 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 ડગલા માંડે જાય છે. પણ મર્યાદા અને માન ને લાજ ને સતીત્વ ને ચારિત્ર ને રૂપ ને ગુણ ને આ બધું ભેળું થઈ અને હાલ્યું જતું હોય વગડાની માલિકો, એવું લાગતું હતું એ દીકરીનું રૂપ. વહી જાય છે વગડામાં, પાછળથી ઘોડાના ડાબલા હંભળાણા, બાગડના ધમ્મા પડ બાગડના ધમ્મા પડ બાગડના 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 બાગડના, એ ડાબલા હંભળાણા. દીકરી આમ જોયું, ખબર પડી ઘોડે સવારો આવે છે, એટલે થોડી એક બાજુ ખહી જાવ તો ઘોડા વૈયા જાય. એ દીકરી છે એક બાજુ ખાય છે, પણ ઘોડા છે એ પાસેથી મોર થયા, આગળનો વિધા કુંડાળે પડ્યા. ઘોડા ઘોડા છે એ કુંડાળે પડ્યા. દીકરી બધી માપી લીધું, ખબર પડી ગઈ ઈરાદો શું છે. ઝરખિયાના ઝાપા જેવી દાઢીઓ, અડધો અડધો બકરો ખાવા વાળા ટોપાળાઓ છે, આમ આમ જોવા માંડ્યા. મુખિયા જે હતો ને બાર તેરનું જે ટોળું હતું એમાંથી એને સામું જોઈને કીધું, કોણ છો ને ક્યાં જાશો? કે મારા બાપનું ભાત લઈને જાઉં છું, મારા બાપનું ભાત લઈને જાઉં છું. કે આવા તડકાની ઉઘાડા પગે ભાત લઈને ન જવાય, તું આ વગડામાં હારી ન લાગ, આ તારું રૂપ છે ને એ તો અમારા કડીના જનાનખાનામાં હારું લાગે, એ અમારે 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 બાદશાહની કડીનો જે હવેલીઓ છે એમાં તારું રૂપ હારું લાગે, આ વગડામાં હારું ન લાગે. પણ ત્યાં તો ડાહ લાગી હરું હો ચમકી જશે, પાઉં ફેર્યો નીજ ખેર અંગારો વહેમું બહુ લાગ્યું. ભટ્ટ જીવન એ નર હાલ ફસો, ઇન જીવન છે મૃતકાલ ngચો. પણ એને ખબર હતી અત્યારે બીજું કાંઈ બોલાય એવું છે નહીં. એણે કીધું વાત બધી તમારી સાચી, પણ માગા નાખવા હોય તો દીકરી પાસે કોઈને સીધા ન નખાય, બાપ પાસે જવું જોઈએ. ક્યાં છે તારો બાપ? કે એ તો એ વગડામાં છે, ગાયું ચારે છે. કે હાલ, એ આમ ઘોડા હાલે છે, દીકરી હારે હાલે છે. અને દીકરી સમીને જાણે માપતી જાતી હતી અને જાય છે. અને બરાબર બાવળિયાના છાંયે પાણાનું ઓહિકું કરીને એક રાજપૂત છે, ક્ષત્રિય છે, એ હૂતો છે, જોજો. પણ જગદંબાઓના જેને ભરોસા હોય ને, એટલે તો આપણે ચારણોને ગઢ નહોતા, આપણે કોઈ દી ગઢ રાખ્યા જ નથી. મોટા મોટા ગઢના કિલ્લા હોય ને આપણા નેહડા બહાર હોય, પણ જેથી ગઢ ખડેડવા માંડતા ને તેથી ચારણની આયુના આહેરે આવતા હતા એક માં હવે અમારા ગઢને બચાવી લે ભલા માણસ. કિત દિલ્હી કિત આગરો કિત સરાડો સફેદ, હાથ હુણી જે રાજભાઈ અન આવે એતા પે. એને કીધું આમ પાણાનું હકું કરીને કરાઈ હોય, રાજપૂત હૂતો છે. અને એને પડકી હમણાંની ઘોડાની ઊભો બેઠો થયો અને આમ જોયું, ખબર પડી ગઈ પોતાની દીકરી છે ને હારે ઘોડા આવે છે. અવાજ ફાટી ગયો, બેટા સુજાન, દીકરી આ કોણ છે હારે આવે? ઈ બાપુ મહેમાન છે. હે મહેમાન છે? આવા મહેમાન?
અને દીકરી બોલી, બાપુ આપણે તો દરબાર છે, રાજપૂત છે, આપણે ત્યાં કોક દીક આવા મહેમાને હોય ને કોક દીક ઓવા મહેમાને હોય. હવે જે રાજપૂત બોલ્યો ને એના અમે ચારણો ઉપાસક છે, એના આપણે ચારણો ને આપણી આયુ ઉપાસક છે. હવે જે રાજપૂત બોલ્યો છે, દીકરીએ કીધું ને કે બાપુ આપણે ત્યાં કોક દીક ઓવા મહેમાને હોય ને કોક દીક આવાય હોય. અને તેથી રાજપૂતે ઈ વગડામાં ગાયું સારતો તો એની પાસે ગઢ ને હથિયારો ને તોપું નહોતા, ગાયું સારતો તો એ રાજપૂત એમ બોલ્યો, બેટા આ મહેમાન ઓલા જોધપુર વાળાને પોહાય, મને નો પોહાય, આયા હું સૌરાષ્ટ્રનો ગરાઈયો છું. એ જોધપુર વાળા દિલ્હીમાં દીકરીઓ દેવા જાય એને પોહાય, મને નો પોહાય. આ આ ગરાઈયો આનો બોલ્યો છે. અને એને કીધું કે બાપુ હવે આવ્યા છે તો એને તિથિ આપી દ્યો કે આ નહીં ના, કારણ કે ના પડાય એવું છે નહીં. અને ટૂંકમાં વાત કરું છું, એને એને કીધું કે આ નહીં આ તિથિ હથેવાળે પરણવા માટે આવી જજો, અમારા અમારા ઘર છે ત્યાં. ટૂંકમાં બાદશાહ હરખાતો, કડીનો બાદશાહ હરખાતો હરખાતો વયો ગયો. બાપ દીકરી ઘેરે આવીને હાંજે દીકરીને બાપ કહે છે, એને ખબર હતી મારી દીકરી નિર્ણય લે એમાં બીજું કાંઈ આવે નહીં કોઈથી. એને કીધું કે બેટા ઝેર પીવાનો રસ્તો હોય છે ને, બીજો તો કાંઈ નહીં હોય ને. કે હા ઝેર જ પીવાય ને, હવે આપણા ઉપર આવું આવે, બાદશાહ કડીનું જાન લઈને પરણવા આવે તો ઝેર જ પીવાનું હોય. પણ મારી માં હું નાની હતી ત્યાં ગુજરી ગઈ, પણ એ એમ કહેતી કે રાજપૂતોને, ક્ષત્રિયોને, કોઈ પણ ક્ષત્રિય હોય, પછી મહીયો હોય કે હાટી હોય, ગ્રાહ્યો હોય, કાઠી હોય કે આયર હોય, એને જ્યારે સંકટ પડે અને ઝેર પીવાનો વારો આવે ને તેથી કોક દી ચારણની કોક ડોહિયુંને યાદ કરી લેવી, એટલે એને ઝેર નહીં પીવું પડે. આ વાત પાકી છે. આવો જ્યારે સમય આવે ત્યારે કે પણ હવે એ ક્યાંય છે દેખાતું નથી ક્યાંય મને. કે તો બાપુ આમ દરિયા બાજુ અવાજ કરો, હે કે આમ સૌરાષ્ટ્રને ખૂણે દરિયા બાજુ અવાજ કરો. બેટા એ દરિયા બાજુ તો ઓલો દ્વારકા વાળો છે, એ આવે ખરો, કૃષ્ણ આવે ખરો, પણ એને બેટા થોડીક વાર વધારે લાગે. અને એને વાર લાગે, એ દ્રૌપદીની હાડી ખેંચાતી હતી, છેલ્લો છેડો નીકળવાનો હતો ત્યાં જ ઠેઠ આવ્યો. ત્યાં સુધી ઓલા ભીષ્મ પિતાની એ બધા જોઈએ કે બેટા મારાથી ન જવાય, હું જ રાજપૂત છું, એ તો બીજો છું, મારી દીકરીના ઉપર હાથ નાખે એ રાજપૂત હું ન જોઈ શકું બેટા. કે બાપુ એની વાત નથી કરતી. કે તો કે એ દ્વારકાની ઓલી બાજુ ઓખા, અને ઓખામાં એક ડોહી છે ને એનું મારી માં હું નાની હતી તો એ તુપેલી ફેરવતી, અટાણે મને સમૃદ્ધિ થાય છે પણ નામ યાદ નથી આવતું, નથી આવતું, નથી આવતું. આવ્યું આવ્યું આવ્યું, મોગલ મોગલ મોગલ. એક બેન ત્રણ અવાજ કર્યા, મોગલ મોગલ. ભાઈ ઓખા ધરામાં બેઠી હતી, ત્યાંથી ભેળિયું ઝાટકીને ઊભી થઈ, ઓખામાંથી ઊભી થઈને કડીના બાદશાહના ઢોલિયાની માથે ખાબકી સીધી અને પકડ્યો કાકડેથી. ભાઈ જોજો મારે નહીં, અમારી આયુ બહુ સહન કરે છે. પકડ્યા ને અરે રાડ ફાટી ગઈ. બહુ મોટી મોટી કરતા હોય ને એને મોત ભાળે તો રાડ્યું બહુ ભૂંડ્યું નાખ્યો. દો દો તલવાર બાંધ કે સભી કહાવત સુર, એ તો યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નું. રાડ ફાટી ગઈ. અંબીજાન માફ કર દે મુજે. કે તને રેવા દેવો નથી પણ મંડ ભાગવા. મને ખબર હતી કે આને બીવરાવું ને થોડોક એટલે આવું કરે નહીં, આપણી આયુ મારે જ નહીં.
આ તો હવે હું ઘણી વાર કહું છું, મોગલમાંનો ફોટો હોય ને ફરતી ચારે બાજુ ફૂણીવાળા નાગ ને ક્યાંક તરવાર્યું ડો, મને આમ ગમે નહીં બહુ, કારણ કે હું ઘણી વાર કહું છું કે આ અમારી આયુ છે એ કરુણાવાળી વાદણ થોડી છે કે ચારે બાજુ નાગ લઈને ફરે. હા, આ થોડી વાદણ છે કે આ તો મોગલ છે, આવડ છે, આ અમારી કોઈ પણ શક્તિ. એટલા માટે કહેવું પડે કે અમારી આયુ કરુણાવાળી છે. હું કાયમ પ્રોગ્રામમાં કહું છું, બહુ સહન કરે. આ બાયા એનો મેં તો તમને ખાલી આ બાવીસી આયુનો ખાલી ટૂંકમાં વાત કરી, બાકી આખો પ્રસંગ સાંભળો તમને ખબર પડે ચારણની આયુ શું સહન કરે છે. પકડ્યો તો ખરો પણ મૂકી દીધો, મંડ ભાગવા, અને ત્યાંથી ભાગ્યો. ટૂંકમાં વાત કરું છું, આ મોગલ છે વાંહે ધીરા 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 ડગલા માંડે છે, માથેથી ભેળીઓ છે એ આમ ખંભે પડી ગયો છે, વાળ છે એ છૂટા થઈ ગયા છે, અને ડગલા માંડ્યા વાહે હાફળો ફાફળો થઈને બાદશાહ કડીનો ભાગે જાય છે કે મારી નાખશે. અને એ દર્શન ભગત બાપુએ કદાચ કર્યું હોય છે, એને ગાયું હોય છે અને કીધું હોય છે કે અમારી આયુ મારે નહીં તો બાઈ તારા ખાંડાને ખડગ રણમાં ઘડ્યા રે, એ બાઈ તે દી લડ્યા રે વિના નાઈ લશ્કર ભાગ્યા રે મછરાળી મોગલ ગાંડી થઈ લડ્યા વિના, એને મારવું ન પડે, ઘા ન કરવો પડે, લડ્યા વિનાના લશ્કર. અને ભાગ્યો ભાઈ. ગોહિલવાડની ધરતીમાં આવે નાનકડું ગામ, ગામને કીધું કે હું કડીનો બાદશાહ છું. કોઈએ કીધું ના એક ચારણના ડોહીમાને મારી નાખે એમ છે, એને કોઈ કહેતા નહીં. થોડી વાર જાળવી જા ભલે, હમણાં સંગીત આવે તો ભેળા કરી લેજો. અમને ખમારે ડોલરિયા આપણો પિયારો છે, તમને બધાયને જતન રે જાજેરા. આપણા ગીત તો જુઓ માં, પિયારો છે રે. ઈ ગામમાં આવીને હતાઈ ગયો. ટૂંકમાં વાત કરું, અને આખા ગામને કીધું તાળા મારી દો. આખા ગામને તાળા મારી દીધા માણસો એ બીકમાં, બાદશાહ છે એટલે. અને ડોસી આવી ભાઈ, એક પછી એક ધાડ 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 કરતી મોગલ છે એ તાળા મંડી તોડવા. આખા ગામના તાળા તોડ્યા, છેલ્લું ઘર જે હતાણું તો બાદશાહ તાળું તોડ્યું, પકડ્યો ફરીવાર. રાડ ફાટી ગઈ, માં માફ કરજે. મોગલે કીધું તને મારવો નથી, મારવો હોય તો અહીંયા સુધી ભૂગવા ન હતો, પણ માંડ ભાગવા. હિન્દુસ્તાનની દીકરી સામે કોઈ દી આંખ બગાડી અને એક ઠપાટ મારી અને કડીના ગઢને જો ખેરી ન નાખું તો મોગલ નહીં, એટલું યાદ રાખી લેજે ભાઈ, બાકી તને મારા મારું નહીં, હું તે માં કીધી છે. ટૂંકમાં બાદશાહ તો વયો ગયો. મોગલે આંખ જોઈજો, આનું નામ માં કહેવાય. જે માનો ગુનો કરે ને એના ઉપર પ્રસન્ન થાય એને માં કહેવાય. મોગલે કીધું કે તમે તાળા મારીને એને હતાડ્યો તો હવે આજ પછી ઘરમાં ક્યાંય તાળા ન દેતા. મેં કીધું કે માં અમારો કિંમતી માલ સામાન આ તે અમે ક્યાંય જઈએ આ તે કેમ તાળા ન દઈ? તો કે તાળા નહીં, કદાચ દરવાજા પણ ઘરના બંધ ન કર્યા હોય અને તમારી કાંઈ પણ વસ્તુ કોઈ લઈ જાય અને આ અહીંથી જો ગામનો હિમાળો વટવા દઉં તો મોગલ ભગુડા વાળી ન કહેવાય, એટલું યાદ રાખી લેજો, હિમાળો ન વટવા દઉં.
ગામે કીધું, માં આ ગામનું નામ ભગુડા ક્યાં છે? તેથી મોગલે કીધું કે ભગુડા છે નહીં, પણ આ ભગોડો, આ ભાગેડું, આ ભાગેડું ઠેઠ કડીથી આવી સુધી ભગોડો ભાગીને આવ્યો છે, એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો. કાયમના માટે મારા અહીંયા બેહણા છે ને અડધા અવાજ અવાજે યાદ કરે તેથી હું જવાની છું, એટલે આજ ભગુડામાં બેઠી છે. આપણી અમુક એક મર્યાદાઓ હતી, લાજુ હતી, આપણી ખબર પડી જતી. એટલે ખોખારો કંઈ ખાધો નહીં અને ફળિયામાં આવી ગયા. પછી ખબર પડી બેન દીકરી છે એ સ્નાન કરે છે, એટલે અવળું ફરી ગયા અને સ્નાન કરતા કરતા છૂટા વાળ છે બાયા એના વાળ હોરવું પાણી જે નાખતા તે એમાંથી આમ જેવી તેવી નજર પડીને ખબર પડી કોઈક આદમી ઊભો છે અને માથી બોલી જવાયું, કોણ રોજ જેવો સીધો એમનો વયો આવ્યો છે અને અહીંયા ઊભો છે. જોજો ચારણની દીકરીના વેણ, કોણ રોજ જેવો આમ વાળ કરે, ખબર પડી ગઈ આ તો મારો બાપ છે. હા દીકરી હા, પણ તા તો હળી કાઢી અને ખબર પડી ગઈ કે હું ચારણની દીકરી છું અને મેં રોજ કીધો છે ને હવે જાજી ઘડી માનવના દેહમાં એ રહે નહીં, એટલે બાપુને ભેટી જાઉં. એ હળી કાઢીને ગળે ભેટી ગઈ દીકરી બાપને અને કીધું બાપુ મારો હરાપ. તો કે ના. ચારણની દીકરી બોલે એ કોઈની ત્રેવડ નથી, બ્રહ્માંડના પડદા તોડી નીકળી જાય, એ હરાપ કોઈ દી પાછો ન વળે. માં હરાપ દે નહીં હો, ભૂલમાં શબ્દ બોલી ગઈ રોજ જેવો કોણ, અને હગો બાપ હતો, કોઈને એમ ન થાય કે ફલાણાને આમ માં રાખે છે, આ આઘો છે ને આ નજીક છે. એટલે આપની યાદી કરાવું, આ હિરણના જ કાંઠાનું ગૈરનું નેહડું હતું. અને પછી જે ઘટના બને છે આખી દેહ છે એની અંદર કમકમાટી કંઈક જુદી મંડી આવવા અને ખબર પડી ગઈ હું હમણાં રોજ થઈ જાય. અને એની પાસે પછી જે ઘટના આખી બને, આખો પ્રસંગ મારે નહીં, આ તો યાદી કરાવું છું આપને. અને રોજ થઈ જાય છે ને આજે બધે જે ગવાય છે ગીત કે ભાવ કે ગરબો જે કયો હોય, કોણે હકીકતમાં રોજોમાં એક આપણે બાયા આયુનો બાવીસી આયુનો જ રોજો હોય, મોગલનો રોજો ન હોય, ખોડિયારનો ન હોય, કોઈનો ન હોય. કારણ કે આ રોજો હતો, આ લીલ જે હતો, માં બોલી અને પોતાનો બાપ રોજો બની ગયો. અને પછી એની પાછળ ચારે દીકરીઓ પ્રતિજ્ઞા કરી હવે તો મારો બાપ જીવે ત્યાં સુધી જીવીશું ને મારો બાપ મૃત્યુ પામે તેથી અમે આ જગતના ચોકમાં જીવતી નહીં રહીએ, અમે એ બાપની દીકરીઓ છીએ. અને અહીંથી જાય છે, ઘેડમાં જાય છે અને એની મિતિ રહે છે, ત્યાંથી બરડામાં જાય છે, ઠેઠ બાવીસે કોટડા. આખો પ્રસંગની આપની યાદી કરાવું છું. અને ત્યાં સુધી આ વાંજો આ અહીંનો પ્રભા ક્ષેત્રનો જે રાજા હતો એ વાહે પડ્યો અને છેવટ ત્યાં લીલને રોજને મારે છે. અને પછી બીજી આ ચાર દીકરીઓ તો આ એમની જ દીકરીઓ, પણ બીજી પણ ચારણની દીકરીઓ બધી સત્તર અઢાર એ બધી થઈને બાવીસ ચારણની દીકરીઓ ત્યાં હમાય છે. અને તેદુનું ગીત ગવાય, કોણે માર્યો માનો રોજો, રણમાં રમતો મેલો માય રણમાં રમતો મેલો. એ જે ઘટના હું આપને ખાલી યાદી કરાવતો હતો કે ચારણની દીકરી બોલે ઈ થાય, અને જ્યારે જ્યારે જે બોલી છે મરડાને ટીંબે જેથી જીવાભાઈ નામના ડીવાયએસપી આવ્યાના માં સોનબાઈના ચરણમાં પડીને એટલે કીધું કે માં ભૂપત બારવટીઓ પકડાઈ જાય એવા કંઈક આશીર્વાદ આપી દો, સરકાર તરફથી મને ચંદ્રક મળે એમ છે, મને ચંદ્રક મળી જાય. એક આશીર્વાદ એવા હાથમાં કે મને સરકાર તરફથી ચંદ્રક મળે એમ છે. શું કે ભૂપત બારવટીઓ મારા હાથમાં આવી જાય. ફોનભાઈ મેં કીધું કે એક દિવસ મોડા પડ્યા. કે કેમ? કે જે આશીર્વાદ લેવા માટે તમે આવ્યા છો ને એ આશીર્વાદ કાલ ભૂપત લઈ ગયો છે, હવે ત્રેવડ નથી કોઈની કે એને પકડી શકે ભલા માણસ. હા હા હા, એક વાર બોલાઈ ગયો એટલે હિન્દુસ્તાનના હિમાળા વટી જાય, કોઈની ત્રેવડ નથી કે એના ઉપર ઘા કરી હકે, પકડી હકે. આ જે છે, પણ ભૂલ એટલી થઈ કે ચરણમાં રહ્યો હોત ને તો અહીંયા કાંઈ ન થાત, ત્યાં જઈને જે પરિવર્તન કરવું પડ્યું એ ન કરવું પડે. પણ આ બને ખરું એટલે ભગવતી માટે જેટલી રચનાઓ જેટલા ગીતો ગાઈએ એટલા ઓછા છે. પણ મને કહેવાનું મન થાય, આ માના પણ શબ્દો મેં પહેલી વાર માંડવી રચના માના ચરણમાં સંભળાવેલી, પણ એની પહેલા ભગત બાપુની અમર રચના બાપુ પણ અવારનવાર યાદી કરે. એટલે કેવી છે આપણી માં, આપણી બધી જોગમાયાઓ જેની વંદના કરે છે. ભગત બાપુ લખે કે કાળી અંધારી આમાં કાંઈ શું એવી બધા વરણ માથે પડી રાત, કાળી અંધારી એ જ કાળી અંધારી ને કાંઈ સૂઝે નહીં, એવી વરણ માથે પડી રાત. પણ કા આમ જોતા હતા અંધારામાં ફાફા મારતા હતા અમે માં, પણ તા તો જાગતી જોયું મારા પાછડાતી બે મળી આયુગી પર વાત લાખા એ લાખા ઘર લાખા ઘર લો બડિયાલી અને ભજા તું ને ભેળિયા વાળી સોનલમાં કપાલી ભજા તને ભેળિયા વાળી. મઢડા પ્રસાદ મઢડાની એ મઢડાની મેનો ચારણો શાક પ્રસાદ. તેથી રાજ ઉડી આખો આપ ટંકા, રાજ ઉડી આખો આપ ટાંકો, એની રજપુરે છે આખું ગમણા એ ગમણા ઓરડાવાળી મજા તને વાળી સોનલમાં આપ કપાલી પોતા વટ પાલવા વાળી. એ હો આયા હા બાપ એ હા મનભાઈ મનભાઈ આ ચારણો આ અરે મામા આ ચારણો નાસ એ છૂટવા લાગ્યા, આપે કીધેલો પેશાબ. ચારણો નાસ એ જી ચારણો નાસ છૂટવા લાગ્યા અને પાપે કીધો પેશાબ. આ બાપા કીધો માયે કળજુગની હામો, કીધો માયે કળજુગ હામો, તે સિંહ સમો કાર ઊભી ઊભી આખા જગને ખાલી પોતા વટ પાળવા વાળી, ઊભી આખા જગને ખાલી પોતા વટ પાળવા વાળી, સોનલમાં આપ કપાલી ભજા તને વેલિયા જય હો મારી. હા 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 ડાયરો, હા જય હો. હા દિનેશ મામા, હા. પાળીઓ બહુ પ્રેમથી મારી, કોઈ પાળે નહીં કા પાળીઓ તે એ પાળીઓ તે બહુ પ્રેમથી મારી, આમાં કોઈ પાળે નહીં કા. કે વાત કોઈને આવડી ઉપર આય તો રાગ લોબડી વાલી, ભજા તને બેડિયા વાલી, સોનલ માં વાલી, ભજા તને બેડિયા વાલી.
આઈ માની વંદના કરી હોનબાઈ માને અને માના ચરણોમાં. પહેલી વાર મેં માંડવી આ રચના લખી ત્યારે માને સંભળાવી હતી, પણ ત્યારે હજી લખીને જ આવતો હતો એટલે બહુ યાદ નથી, શબ્દો આડાવડા થતા હતા. એક બે કડીમાં માને, માં દેવલમાં આપણા માટે શું કરે છે, શબ્દો ઉપર ધ્યાન દેજો, મજા આવે છે આપણને. આઈ સોનલના એ આદેશ કેરી વિકસાવી દેવે, આઈ સોનલના એ આદેશ કેરી વિકસાવી દેવે. હા, આઈ સોનલના.